વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 7 અપૂર્ણાંક સંખ્યાઓ, તેમાં ઉદાહરણ 6 અને 7 તથા પ્રયત્ન કરો પેજ નંબર 118 અને 120નું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં પ્રયત્ન કરો પેજ નંબર 118 ઉપર જે પ્રશ્ન આપ્યા છે તે આ મુજબ છે. તેમાં કહે છે કે આ બંને જે અપૂર્ણાંક છે એમાં મોટો અપૂર્ણાંક કયો છે તે આપણે શોધવાનું છે. તો જો બધામાં મોટો અને નાનો આવી તમારે જો સરખામણી કરવી હોય તો સૌથી પહેલાં છેદ અથવા અંશ આ બંનેમાં કોઈ એક સરખા હોવા જોઈએ તો આપણે નાના મોટા કહી શકીએ છીએ. અહીં બંનેમાં છેદ સરખા છે. જો છેદ સરખા હોય તો એનો અર્થ એવો હોય કે અંશમાં જે મોટો હોય એ મોટો અપૂર્ણાંક અને અંશમાં જે નાનો હોય એ નાનો અપૂર્ણાંક થશે, બરોબર? એટલે કે આ બંનેમાંથી મોટો કોણ થશે? તો આ રીતે આપણે કહી શકીએ કે આમાં મોટો 8વાળો મોટો અપૂર્ણાંક થશે, 7વાળો નાનો થશે. અને આપણે જોઈએ તો આમાં શું આવશે? લેસ દેન આવશે, બરાબર? શું આવશે? લેસ દેન આવશે. એ રીતે અહીં જોઈએ આપણે, આમાં પણ બંને જો બંનેના છેદ 24 24 સરખા છે અને અંશમાં 13 મોટો છે, એટલે કે મોટો અપૂર્ણાંક હોય તો 13 મોટો મોટો થશે, 13વાળો અપૂર્ણાંક, તો આમાં પણ લેસ દેન જ આવશે, બરાબર? 13 ભાગ્યા 24 મોટા એમ. એ રીતે અહીંયા શું થશે? આ બંનેમાંથી કોણ મોટો? તો આમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે આમાં બંને 102 102 જ છેદ છે, તો આમાં પણ આપણે જે મોટો અંશ હશે એને આપણે મોટો કહીશું. તો આમાં 17 મોટો છે એટલા માટે આપણે એને 17વાળાને મોટો કહીશું. તો મોટો 17 પહેલાં છે, એટલે કે મોટો નાનો થાય. જો નાનો મોટો થાય ને તો હંમેશા લેસ દેન આવે, પણ મોટો નાનો થાય ને તો ગ્રેટર દેન આવે, યાદ રાખજો. અથવા એ ઉપરની યાદ રાખાય કે મોટો નાનાને તીર મારે. આ બધા જુદા જુદા ટેકનિક છે યાદ રાખવા માટે, બરોબર? તો આમાં ગ્રેટર દેન આવશે, બરાબર? હવે પ્રશ્ન છે કે આ સરખામણી શા માટે સરળ છે? તો આપણે જોઈએ કે આમાં લખવાનું છે આપણે કે આ કારણ કે બધાના છેદ સરખા છે અને સરખા છે એટલા માટે આપણે ઇઝીલી કહી દીધું કે આ મોટો અને આ નાનો છે. આગળ છે કે અહીંયા બધાના છેદ સરખા જ છે બધી રકમમાં. જો આમાં બધાના છેદ 8 આપેલા, આમાં બધાના 5 અને આમાં બધાના 7 છે, બરાબર? હવે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો પહેલાં આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ, આ બધી એ બધી રકમ ચડતા ક્રમમાં ગોઠવીએ. તો યાદ રાખવાનું છે કે છેદ સરખા છે એટલા માટે ઉપર જે અંશ નાનો હોય નાનો અને જે મોટો હોય મોટો. તો ચડતા ક્રમમાં પહેલાં નાનો લખીએ તો પહેલાં શું આવે? તો 1 છેદમાં 8 આવશે, બરાબર? બીજા નંબરમાં કોણ આવશે? તો 1 પછી કોણ આવશે? તો 3 આવે, એટલે 3 છેદમાં 8 આવશે. પછી ત્રીજા નંબરમાં કોણ આવશે? તો 5 છેદમાં 8. આ રીતે થશે, બરાબર?
ચલો, બીજામાં પહેલું કોણ આવે? તો 1 છેદમાં 5 આવશે. પછી કોણ આવશે? ધ્યાનથી જુઓ અને બોલો બધા. તો 3 છેદમાં 5 આવશે, પછી 4 છેદમાં 5, 7 છેદમાં 5 અને છેલ્લે 11 છેદમાં 5 આવશે. બરાબર? આમાં પહેલાં કોણ આવશે બોલો? તો 1 છેદમાં 7, પછી 3 છેદમાં 7, પછી 7 છેદમાં 7, પછી 11 છેદમાં 7 અને છેલ્લે આવશે 13 છેદમાં 7. આ રીતે ચડતા ક્રમમાં થશે. આગળ જોઈએ, આજ રકમ, આ જ સંખ્યાઓ આપણે હવે ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. ઉતરતા ક્રમમાં ખાસ યાદ રાખવાનું છે કે પહેલાં આપણે મોટો અપૂર્ણાંક લખવાનો છે, બરાબર? તો સૌથી પહેલાં આવશે 5 છેદમાં 8, એના પછી શું આવે? તો 3 છેદમાં 8, પછી છેલ્લે આવશે 1 છેદમાં 8, બરાબર? બોલો, હવે સૌથી મોટું પહેલાં કયો આવશે? તો સૌથી પહેલાં આવશે 11 છેદમાં 5, પછી આવે 7 છેદમાં 5, પછી કોણ આવે? તો 4 છેદમાં 5, પછી 3 છેદમાં 5 અને છેલ્લે આવશે 1 છેદમાં 5, બરાબર? હવે આમાં સૌથી પહેલાં કયો આવશે? તો 13 છેદમાં 7, પછી આવશે 11 છેદમાં 7, પછી આવશે 7 છેદમાં 7, 3 છેદમાં 7 અને 1 છેદમાં 7, બરાબર? આગળ જોઈએ હવે. હવે જે આપેલી સંખ્યાઓ છે એને પણ આપણે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે, બરાબર? હવે અહીંયા જોઈએ તો સૌથી પહેલાં આપણે ચડતા ક્રમમાં લખવાના છે. તો ચડતા ક્રમમાં આમાં શું આવશે? તો જો પહેલાં આપણે આગળ જોઈએ તો ને એ બધામાં છેદ સરખા હતા, એટલે આપણે અંશમાં જે મોટો હોય એને મોટો કહી દેતા અને નાનો હોય એને નાનો કહી દેતા. પણ અહીંયા પરિસ્થિતિ જરા અલગ છે. અહીંયા છેદની અંશ બધાના સરખા છે. શું છે? અંશ સરખા. તો અંશમાં ઊંધું થશે કે જે છેદમાં મોટો હોય, જે છેદમાં મોટો હોય એ આપણે નાની સંખ્યા થશે અને જે છેદમાં નાનો હોય એ મોટી સંખ્યા થશે. તો ચડતા ક્રમમાં પહેલાં સૌથી નાની સંખ્યા યાદ રાખજો. તો જે મોટો હોય આપણા માટે નાની, એટલે પહેલાં આવે 1 છેદમાં 50. બીજા નંબરમાં કોણ આવશે? તો 1 છેદમાં 23. પછી કોણ આવશે? 1 છેદમાં 17. પછી કોણ આવશે? 1 છેદમાં 12. પછી કઈ સંખ્યા આવશે? 1 છેદમાં 9. પછી કઈ આવશે? 1 છેદમાં 7. ત્યાર પછી 1 છેદમાં 5 આવશે, બરાબર? હવે ઉતરતા ક્રમમાં પહેલાં મોટી લખવી પડે. તો આ જેનો છેદ નાનો હોય એ મોટી સંખ્યા બને, બરાબર? એટલે પહેલાં આવે 1 છેદમાં 5, પછી 1 છેદમાં 7, ત્યાર પછી 1 છેદમાં 9, ત્યાર પછી 1 છેદમાં 12, ત્યાર પછી 1 છેદમાં 17, ત્યાર પછી 1 છેદમાં 23 અને છેલ્લે આવશે 1 છેદમાં 50, બરાબર? આ રીતે થશે. આગળ જોઈએ, આને પણ આપણે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે, પણ આમાં અંશ સરખા છે, છેદ સરખા નથી. હમણાં આગળ જોઈએ તો એ રીતે તો અંશ સરખા હોય તો છેદમાં જે મોટું હોય એ નાની બને. તો આમાં સૌથી નાની સંખ્યા કઈ બનશે? તો 3 છેદમાં 17. 17 સૌથી મોટા છે એટલે એ સૌથી નાની બને.
ત્યાર પછી આવશે 3 છેદમાં 13, ત્યાર પછી 3 છેદમાં 11, ત્યાર પછી 3 છેદમાં 7, ત્યાર પછી 3 છેદમાં 5, ત્યાર પછી 3 છેદમાં 4, ત્યાર પછી 3 છેદમાં 2. બરાબર? આ રીતે ચડતા ક્રમમાં ગોઠવાશે. હવે ઉતરતા ક્રમમાં જોઈએ. ઉતરતા ક્રમમાં પહેલાં મોટી લખવી પડે અને મોટી એટલે જેનો છેદ સૌથી નાનો હોય એ મોટી કહેવાય. એટલે 3 છેદમાં 2, ત્યાર પછી 3 છેદમાં 4, ત્યાર પછી 3 છેદમાં 5, ત્યાર પછી 3 છેદમાં 7, ત્યાર પછી 3 છેદમાં 11, ત્યાર પછી 3 છેદમાં 13 અને છેલ્લે આવશે 3 છેદમાં 17. આ રીતે ઉતરતા ક્રમમાં ગોઠવાશે. હવે આપણે ઉદાહરણ 6 જોઈએ. બરાબર? 4 છેદમાં 5 અને 5 છેદમાં 6ની સરખામણી કરો. અત્યાર સુધી આપણે ચડતા અને ઉતરતા ક્રમમાં જે ગોઠવ્યા એ બધી સરખામણી જ કહેવાય, નાના મોટા જોયા ને એટલે. બરાબર? પણ એમાં એક વિશેષતા હતી કે આ તો છેદ બધાનો સરખો હોય ક્યાં તો અંશ સરખો હોય, પણ આમાં તો એ બંનેમાંથી એક વિશેષતા નથી, બંનેનો છેદ પણ સરખો નથી કે અંશ પણ સરખો નથી. તો આપણે કોઈ એક પરિસ્થિતિને અનુકૂળવું પડશે. બરાબર? તો આપણે છેદ સરખો કરીએ. પહેલાં તો આપણે જે સંખ્યા છે 4 છેદમાં 5 અને 5 છેદમાં 6 એને આપણે આ રીતે લખી દઈએ. બરાબર? હવે લખ્યા પછી જુઓ, આનો છેદ 5 છે, આનો છેદ 6 છે. તો આપણે એવું કરીશું કે આ જે 6 આપેલા છે છેદમાં એને આપણે ઉપર લઈ લઈએ, એટલે કે આ રીતે 6 છેદમાં 6 વડે ગુણાકાર લઈ લઈએ અને આનો જે છેદ 5 આપેલો છે એને આપણે નીચે સાથે ગુણી લઈએ. એટલે જો બંનેના છેદ હવે સરખા થઈ ગયા ને, 5 6 30, 6 5 30. બરોબર? એટલે આપણે જો અંશ અંશનો ગુણાકાર કરીએ તો કેટલા થશે? 4 6 24 અને છેદમાં થશે 5 6 30. એ રીતે અહીંયા શું થશે? તો પાંચે પાંચે 25, 6 5 30. બરોબર? જો હવે બંનેનો છેદ સરખો, હવે કઈ સંખ્યા મોટી? 25. 25 એટલે કઈ? તો 5 છેદમાં 6. તો આપણે આ રીતે પહેલાં લખી દઈએ અને 5 છેદમાં 6 મોટા, એટલે નાના મોટા થાય તો કઈ આવે? લેસ ધેન આવે. નાના મોટા સંખ્યા થાય તો કઈ આવે? લેસ ધેન આવશે. બરોબર? આગળ જોઈએ ઉદાહરણ 7. ઉદાહરણ 7માં જો આ રીતે છે કે 5 છેદમાં 6 અને 13 છેદમાં 15, પરંતુ બંનેમાં છેદ કે અંશ સરખો નથી. તો ના હોય તો શું કરવું પડે? આપણે કંઈક એવો પ્રયત્ન કરવો પડે કે જેમાં બંનેનો છેદ સરખો કરી શકીએ. પહેલાં તો જે સંખ્યા આપેલી છે આપણે લખી દઈએ. બરાબર? આમાં પહેલાંના જેવું કરવા જઈશું તો બહુ મોટી સંખ્યા થઈ જશે, 15 ઉપર અને 6 નીચે. પરંતુ નજીકની સંખ્યા જોઈએ તો પહેલાંના જેવું મળે છે, જેમ કે 6 5 30 અને 15 દુ 30. જો તમે બંનેમાં 30 છેદ મળી જાય છે.
બરાબર? 6 5 30 અને 15 દુ 30. એ રીતે આપણે જો 6 5 30 એટલે આપણે આને 5 છેદમાં 5 વડે ગુણાકાર કરીએ અને નીચે 15 દુ 30 એટલે 2 છેદમાં 2 વડે ગુણાકાર કરીએ, બરાબર? હવે શું થશે ઉપર? તો પાંચે પાંચે 25 અને 6 5 30. અહીંયા 13 દુ 26 અને 15 દુ 30, બંનેનો છેદ સરખો છે. તો હવે આ બંનેમાંથી કોણ મોટું? તો 26 મોટા. 26 મોટા એટલે કયો અપૂર્ણાંક મોટો? 13 છેદમાં 15, બરાબર? તો આમાં પણ નાનો અને મોટો થાય છે. તો નાનો મોટો થતું હોય તો કયું ચિહ્ન આવશે? નાનો મોટો થતું હોય તો લેસ ધેન આવશે, બરાબર? તો વિડીયો ગમે હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને જેની જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, bye.